ઇઝરાયેલની નેતન્યાહુ સરકારને રવિવારે મોટો ઝટકો લાગ્યો છે. ત્રણ સભ્યોની વોર કેબિનેટના મુખ્ય સભ્ય બેની ગેન્ટ્ઝે રાજીનામું આપ્યું છે. અલઝીરાના અહેવાલ મુજબ ગેન્ટ્ઝના રાજીનામાનું કારણ ગાઝા યુદ્ધમાં હોસ્ટેજ ડીલને લઈને પીએમ નેતન્યાહુનું વલણ છે. ગેન્ટ્ઝના આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે ઇઝરાયલ અને હમાસ વચ્ચે આઠ મહિનાથી યુદ્ધ ચાલી રહ્યું છે અને પશ્ચિમ એશિયામાં સ્થિતિ નાજુક છે. તો એક ટીવી ચેનલ પર પોતાના નિર્ણયની જાહેરાત કરતી વખતે ગેન્ટ્ઝને કારણે હમાસને ખતમ કરી શક્યા નથી, તેથી ભારે હૃદય સાથે, વિશ્વાસ સાથે ઇમરજન્સીને સરકારને છોડી રહ્યા હોવાનું જણાવ્યું હતું. તો મહત્વનું છે કે ઇઝરાયલમાં ભૂતપૂર્વ લશ્કરી વડા ગેન્ટ્ઝને નેતન્યાહુના મુખ્ય રાજકીય વિરોધી તરીકે જોવામાં આવે છે. તો વોર કેબિનેટમાં જોડાતા પહેલા તેઓ વિપક્ષના અગ્રણી સભ્ય હતા, ત્યારે સાત ઓક્ટોબરે હમાસના હુમલા પછી તરત જ તેઓ નેતન્યાહુની સરકારમાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.